જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો, અવાજ બહુ આવે છે તમારે ત્યાં, બોલો.
પરમ પૂજ્ય ગુરુદેવની જય, એનો અર્થ શું થાય?
પરમ પૂજ્ય ગુરુદેવની જય.
હા, એનો અર્થ
સારું, ધ્યાનથી સાંભળજો ભગત. પહેલાં તો ગુરુ આવે, ગુનામ અંધકાર, નૂર નામ પ્રકાશ. પછી દેહધારી સદગુરુ આવે, દેહધારી, અને પછી સતગુરુ આવે, બરાબર? તો પરમ પૂજ્ય સતગુરુ જે દેવની જય થાય, બરાબર? બાકી ગુનામ અંધકાર, નૂર નામ પ્રકાશ, એને પરમ ન કહેવાય ને, અને સદગુરુ પરમ ન કહેવાય. સદગુરુ તો એક માર્ગદર્શક છે, એક રસ્તો આપણને બતાવ્યો મુક્તિ મોક્ષનો, ભજનનો. અને ગુરુ એને કહેવાય અંધકારમાં તમને પ્રકાશમાં લેવા, સારા કર્મોમાંથી સારા કર્મોમાં જોડી, ખરાબ કર્મોમાંથી કાઢીને સારા કર્મોમાં તમને જોડ્યા. અને દેહધારી જે સદગુરુ છે, સદાચારી, એ સદાચારી હોવા જોઈએ, સત્યનું આચરણ એની પાસે હોવું જોઈએ. એ ગુરુ તમને સતગુરુ જે પરમ પૂજ્ય છે તેનો તમને રસ્તો બતાવે. એ પરમ પૂજ્ય સતગુરુદેવની જય. એ પરમ પૂજ્ય છે, બાકી બધા પૂજ્ય છે, પણ પરમ પૂજ્ય તો એક જ છે, સદગુરુ પરમપિતા પરમાત્મા, એ પરમ પૂજ્ય છે. બાકી બધા પૂજ્ય ખરા, બરાબર? પણ પરમ પૂજ્ય આ બધાને ન કહેવાય, દેહધારી ગુરુને પરમ પૂજ્ય ન કહેવાય, બરાબર? કારણ કે જેમ કે આત્મા અને પરમાત્મા, તો આત્માને કેવી રીતે જાણવો, કેવી રીતે આત્મા સુધી પહોંચવું, તેની લાઈન સાચા દેહધારી સદગુરુ આપે. પહેલાં તો એ એક ધારો તમને સત્સંગ બતાવે, બાવન અક્ષરી સત્સંગ બતાવી, જે અંધકાર રૂપી માયામાં છો, ગુનામ અંધકાર, અંધકાર રૂપી માયામાં ફસાણા, પછી તમને પ્રકાશરૂપી સત્ય જ્ઞાન તરફ વાળે, બરાબર? સત્યની ધીરે ધીરે બાવન અક્ષર દ્વારા તમને સમજણ આપવામાં આવે, જેવી રીતે માતા ગંગા સતીએ પાનબાઈને આપ્યું તેવી રીતે પૂર્ણ પાત્ર બનાવે તમને. પૂર્ણ પાત્ર બનાવ્યા પછી એ સત્સંગ આપનારા જે દેહધારી ગુરુ છે એ પછી સદગુરુના સ્વરૂપમાં આવે. પછી સદગુરુ બનીને એ જ ગુરુ સ્વયં શિષ્ય બનાવે છે અને એ શિષ્યને પછી સદગુરુ મુક્તિ મોક્ષનો માર્ગ બતાવે કે કેવી રીતે મુક્તિ મોક્ષ સુધી પહોંચવું, કેવી રીતે આત્મા સુધી પહોંચવું, કેવી રીતે આત્માને પ્રાપ્ત કરીને પછી પરમાત્મા છે ત્યાં સુધી પહોંચવું, બરાબર? એનો રસ્તો બતાવે. પછી રસ્તો બતાવી એ સાચા દેહધારી ગુરુ પણ હટી જાય છે.
દેહધારી ગુરુ છે ને આખી જિંદગી પછી એની સેવા ચાકરીમાં ન રાખે તો તો તમે પરમ પૂજ્ય સદગુરુદેવ છે ત્યાં સુધી તમે પહોંચી જ ન શકો. હે, આખી જિંદગી એની સેવા ચાકરીમાં લગાડે તો. એટલે તો હું કહું છું કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં, વાકો સદગુરુ ચાર ચાર દાગથી ન્યારો જે છે, હે, પહેલો દાગ તો હું ઘણીવાર કહું છું કે પહેલો દાગ જેનો એ જન્મ મરણ થાય છે એ પહેલો દાગ. બીજો દાગ એ અનાહાર કરે છે. ત્રીજો દાગ એ વિષય વાસનામાં છે, હે, અને ચોથો દાગ એનું શરીર પણ છે અને જન્મે છે મરે છે. તો જે ચાર દાગથી ન્યારો છે એ આમાં એકેયમાં ન હોય, એનું પ્રકાશક સ્વરૂપ છે. પ્રકાશ એ પ્રકાશ, એ ચાર દાગથી ન્યારો છે, એ ચાર દાગમાં આવે જ નહીં. બાકી દેહધારી ગુરુ તો આ ચાર દાગમાં છે, ખાય છે, પીવે છે, ઊંઘે છે, મળમૂત્ર ત્યાગ કરે છે, એ તો ચાર દાગમાં છે. એનું તો જન્મ મરણ થાય છે, એ તો વિષય વાસનામાં છે, એ તો ખાય છે, પીએ છે, એ તો મરે પણ છે, એનું તો શરીર પણ છે. તો ઓલો જે ચાર દાગથી ન્યારો સદગુરુ છે, જન્મ મરણથી રહિત છે, એનો જન્મય નથી ને મરણય નથી, એ સદગુરુ છે ચાર દાગથી ન્યારો. બરાબર? એટલે એ ચાર દાગથી ન્યારા જે સદગુરુ છે એ પરમ પૂજનીય છે. બીજા પૂજનીય ખરા, જેમ માતા પિતા પણ આપણા પૂજનીય છે, સાચા સદગુરુ મળે તો એ પણ પૂજનીય છે, ઢોંગી પાખંડી ન હાલે. સાચા સદગુરુ મળે તો એ પણ પૂજનીય છે. પણ સાચા સદગુરુ સદગુરુ મળે ને દેહધારી, એ તો તમને સત્યની લાઈન બતાવીને હટી જાય ભગત. પછી આખી જિંદગી તમને એના બંધનોમાં ન બાંધી રાખે. ગુરુ નિર્બંધ કરે, બંધનોમાં ન બાંધી રાખે. હે, આ તો તમને બંધનમાં લીધા કહેવાય. તો ગુરુ તો તમને આઝાદ કરે, બંધનોથી મુક્ત કરે. તો એને તો તમને એના ગુરુ શિષ્યના બંધનમાં બાંધી દીધા, દેહધારી ગુરુ દેહધારી શિષ્ય તો બંધનમાં બાંધ્યા ને. તો ચાર દાગથી ન્યારો જે છે સદગુરુ, ત્યાં સુધી તમે પહોંચી જ ન શકો. પહેલાં તો આ ગુરુ શિષ્યનું બંધન તૂટી જાય દેહધારી, પછી તમે એ સતગુરુ રૂપી પરમપિતા પરમાત્મા ત્યાં સુધી પહોંચી શકો. એટલે દેહધારી ગુરુ સાચા હોય તો એ પૂજનીય જ છે. બાકી ઢોંગી પાખંડી તમે ગમે એટલી પૂજા પાઠ કરો તો કાંઈ ન થાય. એ તો આમ હાથ રાખીને આશીર્વાદ દઈ દે, ખાલી આશીર્વાદના જેમ ટોપલા ભરી ભરીને આવ્યા હોય એમ. એ તો બાવન અક્ષરી કથણી બકણી કરીને મુક્તિ મોક્ષના, હે, એમાં દાણા નાખીને ભોળા પારવાળાને ફસાવે છે, એને મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને આવ્યો હોય એમ. બધું ઢોંગ પાખંડ છે, ધતિંગ છે, ધર્મના નામે ધંધા છે, ચેલ્યું ચેલા બને એના પૈસા લૂંટવા સિવાય બીજું કાંઈ નથી ભગત. બાકી જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું છે એ ચેલ્યું ચેલા મૂંડતો જ નથી. એની પાસે તો બહુ જિજ્ઞાસુ આવે, બહુ જિજ્ઞાસુ જેને તડપ છે, લગન છે, ખરેખર જેને આત્મ પરમાત્મ શબ્દને જાણવાની એક લગન, એક તડપ જાગી છે, એક જિજ્ઞાસા જાગી છે ને, એ જોવે સાચા દેહધારી ગુરુને ખબર પડી જાય અને પછી એને પાત્ર બનાવે. કુપાત્રને પીરસે નહીં. પાનબાઈ માતાને પાત્ર બનાવ્યા હતા, પછી માતા ગંગા સતીએ પીરસું. ગંગા સતી માતા એ કહે કે પાત્ર હોય તો પીરસવું પાનબાઈ, કુપાત્રમાં ન પીરસવું, વસ્તુ જોઈને ઓરવી. બીડમાં વાવી દો તો કાંઈ ન ઉગે. એમ પાત્ર એને બનાવવો. એમ માતા પાનબાઈને ગંગા સતી માતાએ પૂર્ણ પાત્ર બનાવ્યા. પૂર્ણ પાત્ર બનાવ્યા પછી એને ભક્તિ ભજન બતાવી છે અને પછી પોતાની સુરતા દ્વારા કેમ બ્રહ્મના દર્શન કરાવવા એ લાઈન પણ આપી દીધી. બરાબર? તો એવી રીતના જે સાચા ગુરુ હોય છે દેહધારી, તે પહેલાં પોતાના શિષ્યને પાત્ર બનાવે છે. પણ અત્યારે કોઈ પાત્રય નથી જોતા અને કુપાત્રય નથી જોતા. શું કામે? એને પાત્ર કુપાત્ર સાથે ક્યાં કોઈ મતલબ જ છે? એને તેના ધન દોલત સાથે મતલબ છે, એને તેના પૈસા હારે મતલબ છે. હે, એ તો મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા છે. એ ગુરુને ખબર નહીં હોય કે મેં કેટલા ચેલા ચેલિયું મૂંડી નાખેલા, એને પોતાને ખબર નહીં હોય. કારણ કે એને તો પૈસા મળી ગયા એટલે ઓલો ગયો બાદ ભૂલી ગયો કોણ તું કોણ હું, પૈસાથી મતલબ હતો. હું ઘણી વાર એટલે તો બોલું છું, નથી બોલતો? હે
कि सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं, बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
બધાને પૈસા એનો મતલબ છે ભગત. હે, બાકી સાચી મોહબ્બત તો એક જ કરે છે, જન્મ દેનારી માતા. બીજો સાચો સંત જે ગુરુ સાચા હો, જેને ધન દોલત હારે મતલબ નથી. ત્રીજા પરમાત્મા છે. ત્રણ સિવાય બધા સ્વાર્થી છે. સાચા સંત સાચા ગુરુ મળવા અત્યારે આવા હળહળતા કળિયુગની અંદર બહુ કઠિન છે. બધા ઈર્ષા નિંદાવાળા જ, વાદ વિવાદવાળા જ. એક કે આવો અમારી પાસે આંગળી મૂકીને બતાવીએ, બીજો કે અમે આત્મા સાક્ષાત્કાર કરાવીએ, ત્રીજો કે અમે તમને અનુભવ કરાવી દઈએ, તો વળી કોઈ કે અમે તમને ત્રણ સેકન્ડમાં ઓળખાવી, કોઈ કે પાંચ સેકન્ડમાં ઓળખાવી. હે, આ બધોય ધંધો છે, એને ખુદને ખબર નથી, હું શું ઓળખાવી શકે? એ આત્મા પરમાત્માને ઓળખાવી શકે? શું આત્મા એના બંધનમાં છે? આ અસીમ છે આત્મા પરમાત્મા, શબ્દ સર્વવ્યાપક છે. એને શું બાંધી લીધો? એને બાવન અક્ષર શબ્દોમાં એને પકડી લીધો? કેવી રીતે બાવન અક્ષર શબ્દો બોલીને સમજાવશે? અમાપ છે જેનો માપ ન કાઢી શકે, એને કોઈની તાકાત નથી બાંધી શકે. આત્મા પરમાત્માના શબ્દને જે ઓળખવા ગયા છે ને, પરમાત્માને સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો. હું ઘણીવાર કહું છું કે મીઠાની પુતળી સમુદ્રનું તળિયું લેવા જાય, માપવા તો ન આવે, પાછી એમાં સમુદ્ર સમુદ્ર થઈ જાય, પાછી આવી જ ન શકે. એમ પરમાત્મા વિશાળ છે. એ વિશાળ પરમાત્મા એક નાના પાત્રમાં નથી હમાય એમ, પણ નાનું પાત્ર મોટા પાત્રમાં હમાઈ જાય, પણ મોટું પાત્ર નાના પાત્રમાં હમાય? કોઈ દીનો હમાય? નોટ કરજો, બરાબર?
કોઈના ચક્કરમાં પડતા નહીં, લોભ લાલચ આપે એટલે. આ બધું ફસાવાના ધંધા છે. અત્યારે માર્કેટિંગ જ છે બધા પાસે. લાય પંદરને આવી જાય અંદર, એવું જ છે. ખબર કોઈને કાંઈ નથી. હું અનેક ઓડિયોમાં બોલું છું કે સાચા સંત જાજા ચેલિયું ચેલા બનાવતા જ નથી. આ તો એક સંગઠન બનાવી ઘેટા બકરાનો વાડો ઊભો કરી પછી દોવે છે પાંચસો ને હજાર ને બે હજાર હે દર પંદર દિવસે ને ફંક્શન કરે ને મેળા કરે ને મંડપ કરે ને ચેલિયું ચેલાને ભેગા કરે. શું કામે? એને પૈસાની આવક છે. નકર આવું બધું કરવાની જરૂર શું છે? જેને ભજન ભક્તિ બતાવી દીધી પછી ગુરુ સાચો કહી દે કે બેટા ભજન ભક્તિમાં રે, આ નાટકને ડીંડક કરવાની કાંઈ જરૂર નથી, તારો સમય જાય છે. એકવીસ હજાર છસો કાર્ડ ખાઈ રહ્યો હે. હાલતા ચાલતા ખાતા પીતા બેહતા ઉઠતા ધંધે મેં ધંધા કરો, એ છે પરમાત્માનો બંદો. આવા નાટકમાં ડીંડકમાં આખી રાત તબલા કૂટવાન, ગાવા ભજન ને સાંભળવાના, ગાવાથી શું થાય ને સાંભળવાથી શું થશે? એ તો સંત વાણી છે. સંતની સંત એટલે સાધુ સંતોની વાણી, એના શબ્દો એને સમજો. અને ભજન તો સુરતા દ્વારા સાંભળવામાં આવે છે. જે સોમ શબ્દનું ભજન ઓટોમેટિક હાલી જ રહ્યું છે. ન્યા સુરતાને જોડો, ન્યા સ્થિર કરો, ન્યા ધ્યાન ધરો અને એ ભજનને સાંભળો, એ ભજન સાચું છે. સુરતા શબ્દને સાંભળતી હોય ને એનું નામ ભજન કહેવાય. બરાબર? બાકી કોઈ ભજન નથી. ખાવા વાંચવા સાંભળવા બોલવાથી કાંઈ નહીં થાય. લાગી રહ્યો ભજનમાં, સંસારમાં રહીને, તમારું વ્યવહારમાં રહીને, તમારા સંસારમાં રહીને, તમારા વ્યવસાયમાં રહીને, તમ બધી જગ્યાએ રહેતા રહેતા તમારું ભક્તિ ભજન સાથે કરો, નકર વયું જાય જીવન આમનમ. બરાબર? સાથે સાથે માતા પિતાની સેવા કરતા રહેજો, પણ સાચા ગુરુ મળે ને તો જ ગુરુ કરજો, નકર ન કરતા ગુરુ. મા બાપની સેવા કરો જેને જન્મ દીધો છે. હે, કેવી રીતે નવ મહિના પેટમાં રાખ્યો માએ, પિતાજીએ કેવી રીતે ધંધો કરી, કામ કરી, મજૂરી કરી અને તમને મોટા કર્યા, અને ઢોંગી પાખંડીઓના પૂંછડા પકડી પકડીને દોડવા માંડવું એ ક્યાંનો ઇન્સાફ છે? પરમાત્મા બધું જોવે. આ સાચા સદગુરુ મળે ને તો એ તમને કહી જ દે કે બેટા જો આ ભક્તિ ભજન છે, સાચું છે, આમાં ચોંટી જાય, મા બાપની સેવા કરતો રહે જિંદગીભર, તારે મારી વાં કાંઈ હે પૂંછડા પકડીને દોડવાની જરૂર નથી. પૂંછડા પકડીને આખી જિંદગી દોડાવ્યા જ રાખે. એક વારમાં પચાસ વાર દોડાવે ને પચાસ વાર આવવાનું જવાનું કરવું, એનું ભાડું જાય, એના પૈસા લે, કારણ કે ઓલાના પૈસા આવે છે એટલે તો કુંડાળામાં બહાર નીકળવા જ નથી દેવાનો. હે, તો આવી રીતે છે. બરાબર? તો પરમ પૂજ્ય સતગુરુ દેવની જય. પરમ એટલે બધાયથી જે પરમ છે, પરમ એટલે ઉપર, બધાયથી ઉપર. તો આ શું દેહધારી બધાયથી ઉપર છે? એ તો પાંચ તત્વનું શરીર છે.
એની અંદર સુરતા છે અને આત્મા છે, આત્માથી ઉપર પરમાત્મા છે, બરાબર? તો પરમ એટલે બધાથી જે પરમ છે એ પરમ પૂજ્ય. શેનાથી એની પૂજા કરવી? એની પૂજા સુરતા દ્વારા થાય. પહેલાં આત્માની પૂજા કરો, આત્મ સ્વરૂપ બનો, પછી આત્માની સુરતી દ્વારા દેહથી વિદેહ એ પરમાત્મા સર્વવ્યાપક છે, એની પૂજા કરો. પૂજા એટલે સુરતા સ્થિર કરો, ઓલી પૂજા લૌકિક નહીં. સુરતા જોડો, એના ચરણોમાં રહ્યો, એની ચરણોની પૂજા કરો શબ્દની, પછી આત્મ દેવની પૂજા કરો અને પછી પરમાત્મ દેવ સ્વરૂપ થઈ જાઓ. એ પરમ પૂજ્ય છે. સતગુરુ, ગુરુની આગળ સત છે એ જ સત છે. આ સતગુરુ કહેવાય? આ ગુરુ હું સત છે? દેહધારી, એનું તો પાંચ તત્વનું પૂતળું નાશવંત છે, તો એક દિવસ દાટી દે, બારી દે, એ સત છે? સત તો શબ્દ ગુરુ છે, એ પરમ પૂજ્ય છે. દેહધારી ગુરુ સાચા મળે, સાચા દેહધારી ગુરુ મળે તો એ તમારી એની પાસે એની એની તમારી પાસે પૂજા નહીં કરાવે, એ પગે નહીં લાગવા દે તમને. એ તમે એને હાથ જોડશો ને તો એ હામાં હાથ જોડશે તમને કે ભાઈ તારી અંદર જે આત્મા છે એ જ મારી અંદર છે, તારામાં મારામાં કાંઈ ફેર નથી. જો તું સોહમ કે જો જે તારી અંદર આત્મા છે એ જ મારી અંદર છે, જે તારામાં છે, જે જેવો તું છે એવો હું છું, તારામાં મારામાં ફરક શું? હે? ગુરુ સ્વયં કહે છે કે ભાઈ આપણે બે હરખા જ છે, તારામાં અને મારામાં બે એક જ છે. તો પછી કોણ પૂજા કરાવનારું? આ બધું પાખંડ છે, ઢોંગ છે મારી દ્રષ્ટિએ હો. જગત જે કરતા હોય ભલે મથે મથવા દ્યો. તો પરમ પ્લસ પૂજ્ય, પૂજવા જેવો હોય તો એ પરમ આત્મા છે. સતગુરુ, ગુરુની આગળ સત છે એ જ સત છે. બાકી આ ગુરુ સત નથી, આ ગુરુ તો નાશવંત છે, દેહધારી તો. હે, દેવની જય એ પરમ પૂજ્ય સતગુરુ દેવની જય. દેવ એટલે દેનારો, બધો આખી દુનિયા એને જ દીધી બધાને. એની જય, જય એટલે જીત, એની જીત થાય પરમાત્માની. આ દેહધારક ગુરુની જીત થાય? કોઈ દી ન થાય, બરાબર? તો જય ગુરુદેવ. સત્ય સનાતન.